જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દુનીયા દોરંગી ની સાથે નવ બેસીએ રે, એક સતસંગીનો કરી લ્યો ની સંગ. દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક બાવળનો કાંટો અળખામણો રે, એક બાવળનો કાંટો અળખામણો રે, એની સાયે વેલું ન સોડાય. દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે, એની સાયે વેલું ન સોડાય. દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક સતસંગી ન કરી લ્યો ની સંગ, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક આંબાનો સાયો રળિયામણો રે, એક આંબાનો સાયો રળિયામણો રે, એમાં આવે છે કાંઈ કાચા પાકા ફળ. દુનીયા રંગીની સાથે ન બેસીએ રે. તેમાં આવે છે કાંઈ કાચા પાકા ફળ. દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક સતસંગીનો કરી લ્યો ની સંગ, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક આકડાનું દૂધ અળખામણું રે, એક આકડાનું દૂધ અળખામણું રે, એ તો પીવાથી મૃત્યુ રે થાય. દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એ તો પીવાથી મૃત્યુ રે થાય. દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે.
કરી એક સતસંગીનો કરી લ્યો સંગ, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક ગાયનું દૂધ રળિયામણું રે, એક ગાયનું દૂધ રળિયામણું રે, એ તો પીવાથી પ્રસાદ થઈ જાય, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એના દૂધના પ્રસાદ રે થાય, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક સતસંગી ન કરી લ્યો નિસંગ, દુનીયા દેહ દોરંગીની સાથે નવ બેસીએ રે. એક વીસીનો ડંખ અડખામણું રે, એક વીસીનો ડંખ અડખામણું રે, એની પીડા ખમી ન ખમાય, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક વીસીનો ડંખ અડખામણું રે, એની પીડા ખમી નો ખમાય, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક સતસંગી ન કરી લ્યો નિસંગ, દુનીયા દોરંગીની સાથે ન બેસીએ રે. એક કમળનું ફૂલ રળિયામણું રે, એક કમળનું ફૂલ રળિયામણું રે, એની સુગંધ મંદિરમાં ફેલાય, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એની સુગંધ મંદિરમાં ફેલાય, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક સતસંગીનો કરી લ્યો નિસંગ, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક ઘુવડની બોલી અળખામણી રે, એક કુવડની બોલી અળખામણી રે, એના બોલે ને અપશુકન થાય, દુનીયા દોરંગી ની સાથે નવ બેસીએ રે. એના બોલે ને અપશુકન થાય, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક સતસંગી ન કરી લ્યો સંગ, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક પોપટની બોલી રળિયામણી રે, એક પોપટની બોલી રળિયામણી રે, એ તો બોલે છે સીતારામ, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એ તો બોલે છે સીતારામ, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક સતસંગી ન કરી લ્યો સંગ, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક માણસની બોલી અળખામણી રે, એક માણસની બોલી અળખામણી રે, એ તો નો બનવાનું બોલે છે વે, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એ તો નો બોલવાનું બોલે છે વે, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એક સતસંગનો કરી લ્યો સંગ, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. મારા ગુરુજીની વાણી રળિયામણી રે, મારા ગુરુજીની વાણી રળિયામણી રે, એ તો સૌને પાય અમૃત પાન, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. એ તો સૌને પાય અમૃત પાન, દુનીયા દોરંગીની સાથે નવ બેસીએ રે. કરી લ્યો એક દોરંગીની સાથે નવ બેસીએ રે, એક સતસંગી નો કરી લ્યો સંગ. દુનીયા દોરંગી ની સાથે નવ બેસીયે રે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.